દોસ્તો, તમારે આવી સરસ મજાની સ્લાઇડ બનાવવી હોય કોઈપણ જાતના video editing software વગર, તો ચાલો હું તમને શીખવાડું કે તમે આ કેવી રીતે બનાવી શકો. આ માટે સૌથી પહેલાં હું PowerPoint open કરીશ અને PowerPointની અંદર હું ઇન્સર્ટમાં જઈશ. ઇન્સર્ટ પર ક્લિક કરીશ એટલે અહીં આગળ મને શેપ્સ દેખાશે. હું એની પર ક્લિક કરીશ અને શેપ્સની અંદર હું આ જે રેક્ટેંગલ શેપ છે એને હું પસંદ કરીશ અને પછી માઉસથી ડ્રેગ કરીને આ રીતે હું રેક્ટેંગલ જે છે એને સેટ કરી દઈશ આ રીતે. હવે આ જે રેક્ટેંગલ છે એની આ જે લાઇન જે છે, આમ આ રેક્ટેંગલ જે છે એની આ લાઇન જે છે એની ઉપર હું રાઇટ ક્લિક કરીશ ફરી, એટલે મને એડિટ પોઈન્ટ્સ નામનું ઓપ્શન મળશે. હું એની પર ક્લિક કરીશ એટલે જો અહીંયા આગળ પોઈન્ટ્સ આવી જશે કોર્નર પર આ રીતે. અને હવે આ જે લાલ લાઇન છે એની પર માઉસનું હું કર્સર લાવીશ તો જો માઉસનું નિશાન બદલાઈ જાય છે કર્સરનું. જો ફરી પાછી રાઇટ ક્લિક કરીશ, આ નિશાન આવી જાય એટલે, અને હું એડ પોઈન્ટ છે એની ઉપર ક્લિક કરીશ. આ પોઈન્ટ જે છે એને પકડીશ એટલે કે ડ્રેગ કરીશ અને સેટ પાછું લઈ જઈશ આમ. અને આવો ત્રિકોણ આકાર છે એની જગ્યાએ હું રાઉન્ડ શેપ આપવા માગું છું, એટલે અહીંથી આ જે છે હેન્ડલ એને પસંદ કરીશ અને જરાક એને આમ ખેંચીશ અને આમ ખેંચીશ આમ, અને આ પોઈન્ટ જે છે એને ખેંચીને થોડું આગળ લાવીશ. આ પોઈન્ટને પણ થોડું ખેંચીને આમ આગળ લાવીશ અને આ પોઈન્ટ જે છે એને પણ ખેંચીને થોડું આગળ લાવીશ. એટલે આવો સરસ મજાનો એક કર્વ બની જશે. હવે આની જે આઉટલાઇન જે છે આની, ચાલો આને આપણે બહાર ખેંચી લઈએ આમ જરાક. હા, આની આઉટલાઇન જે છે આપણે એને કાઢી નાખવાના છીએ, એટલે શેપ છે અહીંયા આઉટલાઇન છે તો અહીં નો આઉટલાઇન કરી દઈશ. હવે હું ઇન્સર્ટમાં જઈશ, વર્ડ આર્ટમાં જઈશ, કોઈ પણ ટેક્સ્ટ પસંદ કરી લઈશ અને અહીંયા આગળ હું કોઈ પણ એક નામ લખી દઈશ, મારે જે લખવું હોય. તમે તમારું લખી શકો છો, અન્ય પણ લખી શકો છો. હું મારું જ નામ લખી દઉં છું. અને આ જે ટેક્સ્ટ છે એને જરાક હું મોટા કરી દઈશ અને એડજસ્ટ કરી દઈશ આ રીતે. જુઓ, જરૂર પડે તમે એને આમ આગળ લાવી શકો છો આ રીતે, આ રીતે. એટલે હવે આ જે ટેક્સ્ટ છે એના અક્ષરો મને દેખાતા નથી, કંઈ વાંધો નહીં, તો આપણે એનો કોઈ પણ એક કલર કરી દઈએ, આપણે ટેમ્પરરી બ્લેક કરી દઈએ છીએ. ચાલો, અને હું બોલ્ડ કરી દઉં છું, ટેક્સ્ટ જે છે એને બોલ્ડ કરી દઉં છું. હા, એટલે જરાક સારું લાગશે. હા, જરૂર પડે તમે આ જે ફોન્ટ છે એને થોડા મોટા કરશો કમ્પેરેટિવ તો સારું લાગશે. 66 છે તો હું 164 કરી જોઉં શું થાય છે. ચાલો, હા, 62 કરી, 162 કરી જોઈએ. ચાલો, 160 કરી જોઈએ.
ઓકે, ચાલો ચાલશે. હવે હા, હવે આ જે બેકગ્રાઉન્ડ છે એને હું પસંદ કરું છું અને આ જે મેં ટેક્સ્ટ એડ કર્યા છે એને પણ પસંદ કરું છું. અને હવે અહીંયા આગળ જે શેપ ફોર્મેટ છે એની પર હું ક્લિક કરીશ. અહીંયા મર્જ શેપ્સ છે, એમાંથી હું આ બંનેને કમ્બાઈન કરી દઈશ. હવે આનો જરા કલર હું એડજસ્ટ કરું. ચલો આપણે આ બ્લુમાં જઈએ અને બ્લુ જે છે એમાંય જરાક લાઇટ કરવું એને. ચલો હું તમને ફૂલ સ્ક્રીન કરીને બતાવું. જો સરસ લાગે છે એકદમ. હજી આની અંદર થોડા સુધારા કરવાના છે. આટલું કર્યા પછી હવે હું ઇન્સર્ટમાં જઈશ, પાછળ મૂવિંગ વિડીયો લાવવા માગું છું એટલે ઇન્સર્ટમાં જઈશ, પછી અહીંથી વિડીયોઝમાં જઈશ, સ્ટોક વિડીયોઝમાં જઈશ અહીંથી, અને હું કોઈ વિડીયો પસંદ કરું છું, મને મનગમતો હોય એવો, તમને પસંદ હોય એવો પસંદ કરી શકો છો. તો હું ક્લાઉડ લખું છું, મારે વાદળો જોઈએ છે. તમે તમારી જરૂરિયાત અનુસાર પસંદ કરી શકો છો. અને આમાંથી મને આ વાદળ જરા વધારે સારા લાગે છે. જો તમે આ પસંદ કરી શકો છો, આ સરસ છે. તો હું આ વાદળોને પસંદ કરું છું અને ઇન્સર્ટ કરી દઉં છું. હવે આ વાદળોને આની પર એડજસ્ટ કરી દઉં છું અને આને બેક લઈ જાઉં છું, એટલે કે પાછળ લઈ જાઉં છું. રાઈટ ક્લિક કરું છું એની પર અને સેન્ડ ટુ બેક કરી દઉં છું. હવે બધું એડજસ્ટ થઈ ગયું છે લગભગ, પણ આ જે કલર બહુ ડાર્ક છે એટલે હું એને લાઇટ કરી દઉં થોડો. એટલે હું અહીંથી આની પર રાઈટ ક્લિક કરું છું અને ફોર્મેટ શેપમાં જાઉં છું. આ જે કલર જે છે એને હું જરાક લાઇટ કરી દઉં મિત્રો, તો વધારે સારું લાગશે. આ વધારે લાઇટ છે. મોર કલર્સમાં જાઉં અને થોડો આને ડાર્ક કરી દઉં. હા, આ ચાલશે. તમે બીજા વેરિએશનવાળો કલર પણ લઈ શકો છો. અને હવે હું જોઉં કે કેવું લાગે છે. તો જો સરસ મજાનું નામ લાગે છે. આની અંદર તમે ફોટો પણ એડ કરી શકો છો તમારો આ રીતે. ચલો હું ફોટાને ઇન્સર્ટ કરું છું. અહીંથી insert, pictures, this device, desktop. મેં મેજિક ફોલ્ડરમાં મારો એક ફોટો રાખ્યો છે. આ ફોટાને હું લઈ લઉં અને અહીંયા આગળ હું મારો જે ફોટો છે એને આ રીતે એડજસ્ટ કરી દઉં.
અને હવે જોઈએ તો જુઓ, સરસ મજાનું પ્રેઝન્ટેશન બની ગયું છે. તો તમે આ રીતે તમારું પ્રેઝન્ટેશન બનાવી શકો છો. તમે આ રીતે તમારી સરસ સ્લાઇડ, ઇન્ટ્રો સ્લાઇડ બનાવી શકો છો.